સરોવર ડેમની જળ સપાટીમાં ધરખમ વધારો જોવા મળ્યો. આ ચોમાસામાં પહેલીવાર જળ સપાટી 124 મીટરને પાર પહોંચી છે. ડેમમાં 76,000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ઉપરવાસમાં વરસાદ પડતા નવા નીર આવ્યા છે. ડેમમાંથી 39,375 ક્યુસેક પાણીની જાવક નોંધાઈ છે. તો અનરાધાર વરસાદના કારણે નવા નીર આવ્યા છે. જળાશયોમાં નવા નીર આવ્યા છે. Narmada સરદાર સરોવર ડેમની જળ સપાટીમાં ધરખમ વધારો જોવા મળ્યો. આ ચોમાસામાં પહેલીવાર જળ સપાટી 124 મીટરને પાર પહોંચી છે. ડેમમાં 76,000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદ પડતા નવા નીરની આવક નોંધાઈ છે. ડેમમાંથી 39,375 ક્યુસેક પાણીની જાવક નોંધાઈ છે. તો ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે. રાજ્યમાં મેઘમહેર જોવા મળી રહી છે. અનેક જગ્યાએ નદી નાળાઓ છલકાઈ રહ્યા છે. જળાશયોમાં નવા નીરની આવક થતા ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ત્યારે નર્મદામાં સરદાર સરોવર ડેમની જળ સપાટીમાં ધરખમ વધારો જોવા મળ્યો છે. આ ચોમાસામાં પહેલીવાર ધરખમ વધારો જોવા મળ્યો, કારણ કે આ જળ સપાટીમાં 124 મીટરને પાર જળ સપાટી પહોંચી છે. ડેમમાં 76,000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદ પડતા નવા નીરની આવક નોંધાઈ છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા જયેશ. જી જયેશ, Narmada સરદાર સરોવર ડેમની જળ સપાટીમાં ધરખમ વધારો જોવા મળ્યો છે. ચોમાસામાં પહેલીવાર જળ સપાટી 124 મીટરને પાર પહોંચી, શું જાણકારી?
બસ, એ ચોક્કસ કહી શકાય કે જે રીતે હવે ચોમાસું આગળ વધી રહ્યું છે અને મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પણ ચોમાસું સક્રિય થઈ ગયું છે, ત્યારે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશનું જે પાણી છે એ સીધું જ Narmada બંધમાં આવે છે અને તેને જ કારણે હાલ Narmada બંધમાં 76,000 ક્યુસેક જેટલી પાણીની આવક થઈ રહી છે અને તેને જ કારણે જે Narmada બંધની જળ સપાટી છે તે ઉત્તર ઉત્તર વધી રહી છે. સિઝનમાં પહેલી વખત Narmada બંધ 124 મીટરને પાર ગયો છે, એટલે કે કહી શકાય કે Narmada બંધના જે દરવાજા છે તે દરવાજા 121.92 મીટરે લાગેલા છે, એટલે 121.92 મીટરને પાણી આંબી ગયું છે અને 124 મીટર પર પહોંચ્યું છે. એટલે કે હજુ તો સિઝનનો ઘણો વરસાદ બાકી છે, ત્યારે આ વખતે પણ Narmada બંધ પૂર્ણતઃ ભરાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે.
જી જયેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો અમરેલીના જળા